નમસ્કાર, Reporterfirstમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નલિન ચૌધરી. માંગરોળનાં તરસાડી ખાતેથી મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું હતું. કુંવરદા બ્રિજ પાસેથી ગેરેજ બહારથી મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું હતું. માનવતાને શર્મસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો. માંગરોળનાં તરસાડી ખાતેથી તાજું જન્મેલું મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું. કુંવરદા બ્રિજ નજીક ગેરેજ બહારથી મૃત હાલતમાં ભ્રૂણ મૂકી ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. મળી આવેલ મૃત ભ્રૂણ બાળકી હોવાની પ્રાથમિક વિગત પણ સામે આવી છે. ઘટનાની જાણ કરાતા kosamba police ઘટના સ્થળે પહોંચી હતી. સાથે સમગ્ર ઘટનાને લઈને લોકોના ટોળા પણ એકત્રિત થયા હતા. મહત્વના સમાચાર સુરતથી કે જ્યાં માંગરોળનાં તરસાડી ખાતેથી તાજું જન્મેલું મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું. કુંવરદા બ્રિજ નજીક ગેરેજ બહારથી મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. મૃત ભ્રૂણ બાળકી હોવાની પ્રાથમિક વિગત પણ સામે આવી છે. તો સમગ્ર મામલે ઘટનાની જાણ કરાતા kosamba police પણ ઘટના સ્થળે પહોંચી હતી. માનવતાને શર્મસાર કરતો કિસ્સો સુરતના માંગરોળથી સામે આવ્યો કે જ્યાં તરસાડી ખાતેથી તાજું જન્મેલું મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું. કુંવરદા બ્રિજ નજીક ગેરેજ બહારથી મૃત હાલતમાં ભ્રૂણ મૂકી ગયું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. સુરત ગ્રામ્યના માંગરોળ તાલુકાની આ ઘટના સામે આવી કે જ્યાં તરસાડી ખાતેથી તાજું જન્મેલું મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું. કુંવરદા બ્રિજ નજીક ગેરેજ બહારથી મૃત હાલતમાં ભ્રૂણ મળી આવ્યું. સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. સાથે જ સમગ્ર ઘટનાને લઈને લોકોના ટોળા પણ એકત્રિત થયા હતા.
સવારે કોઈક આ તાજું ડિલિવરી કરેલું બાળક ફેંકી ગયું છે અહીં ગાડી, એટલે બાજુવાળાનો ફોન આવ્યો, બાજુ હું આવ્યો, જોયું તો અહીં કોઈક ફેંકી ગયેલું તાજું જન્મેલું છે, લગભગ છ સાત મહિનાનું. આવ્યા પછી મેં પોલીસને ફોન કર્યો અને પોલીસ આવીને કાર્યવાહી કરે છે અને સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ અમે ચેક કરીએ છીએ.